નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું જેએફ મંસૂરી, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, હિંમતનગર ખાતે આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા ઓટોમોબાઈલ ગ્રુપ અંતર્ગત સ્ટીયરિંગ સિસ્ટમમાં આવતી ખામીઓ, તેના વિવિધ કારણો અને એ કારણોને નિવારવા માટેના ઉપાયો વિશે આપણે જાણીશું. આજે આપણે આજના પ્રેક્ટિકલના હેતુ વિશે જાણીશું. સ્ટીયરિંગ સિસ્ટમની ખામીઓ અને તેનું નિવારણ કરવું. તો તેનું ખામી અને નિવારણ કરતો નીચે મુજબનો ચાર્ટ દર્શાવેલો છે. ખામી: ટાયરનો અસમાન ઘસારો તથા અવાજ આવવો. પહેલું કારણ લો એર પ્રેશર. તેનો ઉપાય ટાયરમાં એર પ્રેશર યોગ્ય જાળવવું. બીજું કારણ ખોટો ટો ઇન કે ટો આઉટ. તેનો ઉપાય ટો ઇન તથા ટો આઉટને સેટ કરવું. ત્રીજું કારણ વ્હીલ બેરિંગ ઘસાઈ ગયા હોય તો તેનો ઉપાય વ્હીલ બેરિંગને યોગ્ય બદલવા. ચોથું કારણ કિંગ પિન બુશ ઘસાઈ ગયા હોય તો તેનો ઉપાય પિન બુશ યોગ્ય રીતે યોગ્ય બદલવા. ખામી: વ્હીલનું વોબલિંગ થવું. તેમાં પહેલું કારણ વ્હીલ નટ લૂઝ હોવા, તો તેનો ઉપાય વ્હીલ નટને યોગ્ય ટોર્કથી ટાઈટ કરવા. બીજું કારણ વ્હીલ બેરિંગ ઘસાઈ ગયા હોય તો તેનો ઉપાય વ્હીલ બેરિંગને યોગ્ય રીતે બદલવા. ત્રીજું કારણ કિંગ પિનમાં ઘસારો હોય તો તેનો ઉપાય ઘસાયેલા કિંગ પિનને બદલવા. ચોથું કારણ ટાયરમાં અયોગ્ય હવાનું દબાણ, તો તેનો ઉપાય ટાયરમાં હવાનું પ્રમાણ યોગ્ય રીતે જાળવવું. ખામી 3, હાર્ડ સ્ટીયરિંગ. પહેલું કારણ ટાયરમાં હવાનું દબાણ ઓછું હોવું, તો તેના માટે ઉપાય ટાયરમાં હવાનું દબાણ યોગ્ય રીતે જાળવવું. બીજું કારણ ટાયરમાં યોગ્ય સાઇઝના ના હોય તો તેનો ઉપાય યોગ્ય સાઇઝના ટાયર બદલવા. ત્રીજું કારણ કિંગ પિનમાં બુશ અથવા તો બેરિંગ કોરા થઈ ગયા હોય તો તેનો ઉપાય કિંગ પિન બુશ અને બેરિંગને યોગ્ય રીતે અને યોગ્ય લુબ્રિકેટિંગ કરી અને લુબ્રિકેશન કરવા. ચોથું કારણ મેન એક્સલ બીમ બેન્ડ હોય તો તેનો ઉપાય મેન એક્સલ બીમને સીધું કરો. ખામી: સ્ટીયરિંગ વ્હીલ આપમેળે સેન્ટરમાં ન આવવું. પહેલું કારણ લિંકેજનું અયોગ્ય એડજસ્ટમેન્ટ. તેનો ઉપાય સ્ટીયરિંગ લિંકેજનું યોગ્ય સેટિંગ કરવું. બીજું કારણ ટાયરમાં હવાનું અયોગ્ય દબાણ. તેનો ઉપાય ટાયરમાં યોગ્ય રીતે દબાણ જાળવવું. ત્રીજું કારણ વ્હીલ એલાઇનમેન્ટ બરાબર ન હોવું. તેનો ઉપાય વ્હીલ એલાઇનમેન્ટ યોગ્ય બરાબર સેટ કરવું.
ચોથું કારણ, ડ્રોપ આર્મ અયોગ્ય સ્થિતિ. તેનો ઉપાય, ડ્રોપ આર્મને બહાર કાઢી ફરીવાર યોગ્ય રીતે ફિટ કરો. ખામી, વાહન એક બાજુએ ખેંચાવવું. પહેલું કારણ, એક બાજુના ટાયરમાં હવાનું દબાણ ઓછું હોય. તેનો ઉપાય, ટાયરમાં હવાનું દબાણ યોગ્ય જાળવવું. બીજું કારણ, ટાયરની સાઇઝ યોગ્ય ના હોય. તેનો ઉપાય, યોગ્ય સાઇઝનું ટાયર લગાવવું અથવા બદલવું. ત્રીજું કારણ, બ્રેકનું સેટિંગ બરાબર ન હોય. તેનો ઉપાય, બ્રેક બરાબર સેટિંગ કરવી. ચોથું કારણ, વ્હીલ એલાઇનમેન્ટ બરાબર ન હોય. તેનો ઉપાય, વ્હીલ એલાઇનમેન્ટ યોગ્ય રીતે સેટિંગ કરાવવું અથવા તો કરવું. આ પ્રેક્ટિકલના અંતે પાવર સ્ટેરિંગમાં ઉદ્ભવતી ખામી, કારણો અને તેના ઉપાયો વિશે આપણે જાણ્યું. તેનું પૂરેપૂરું માર્ગદર્શન આપ સૌને મળ્યું હશે તેવી હું આશા રાખું છું. આભાર સર.